રાજકોટ જિલ્લાના મોરબીમાં યજમાનોનું સન્માન કરવામાં આવ્યું. શ્રી લોહાણા મહાજન મોરબી તથા શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી સહિતની સંલગ્ન સંસ્થાઓ દ્વારા શ્રી રઘુવંશી યુવક મંડળ મોરબી આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં તમામ પોથી યજમાનોનું અદકેરું સન્માન. શ્રી રઘુવંશી યુવક મંડળ મોરબી દ્વારા સત્યાવીસ પોથી યજમાનો સહ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત જ્ઞાતિની સર્વોચ્ચ સંસ્થા શ્રી લોહાણા મહાજન મોરબીના અગ્રણીઓની આગેવાનીમાં શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી, અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના મોરબી, શ્રી રઘુવીર સેના સાર્વજનિક ટ્રસ્ટ મોરબી, શ્રી લોહાણા વિદ્યોતેજક ફંડ મોરબીથી શ્રી જલારામ સેવા મંડળ મોરબી, શ્રી જલારામ મંદિર મહિલા મંડળ મોરબી સહિતની સંસ્થાના અગ્રણીઓ દ્વારા વ્યાસ વ્યાસાસને બિરાજમાન પૂજ્ય પરમ પૂજ્ય નરેશભાઈ રાજગુરુ, શ્રી રઘુવંશી યુવક મંડળ મોરબી તથા દરેક પોથી યજમાનોનું અદકેરું સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.